નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J P G K trick for ઓલની અંદર. મિત્રો, જે ટાઇટલ વાંચ્યું એકદમ સાચું છે, ખૂબ મહત્ત્વના સમાચાર છે મિત્રો. પણ એ પહેલાં મિત્રો ખાસ મિત્રો, સાવરકુંડલામાં અક્ષર કેરિયર એકેડમી કરીને અમે લોકો એકેડમી ચલાવીએ છીએ. તો જે મિત્રો ખાસ જરૂરિયાતમંદ લોકો છે, બરાબર, કે ખરેખર આર્થિક પરિસ્થિતિ નબળી હોય અને ખરેખર સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવાની એને ઈચ્છા હોય તો અમારો સંપર્ક કરી શકે છે. હવે મિત્રો વાત કરવી છે કોન્સ્ટેબલની, જે લોકોએ લેખિત પરીક્ષા આપી છે, બરાબર, એ બધા લોકો માટે એક મહત્ત્વપૂર્ણ સમાચાર આવ્યા છે. વિકાસ સહાય સાહેબે જણાવી દીધું છે કે ફેબ્રુઆરીના પહેલા વીકની અંદર કોન્સ્ટેબલનું લેખિત પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવશે, બરાબર. તો ઘણા મિત્રોના મેસેજ આવે છે કે સાહેબ, જે સીએમઓ અને પીએમઓની ઓફિસમાં જે નોટિફિકેશન દ્વારા અથવા તો પત્ર વ્યવહારથી એક્ઝામ કેન્સલ કરવા માટે જણાવાયું હતું એનું શું થયું? મિત્રો, એ બધા ન્યૂઝ ખારીજ કરવામાં આવ્યા છે. એવું કાંઈ સાંભળવામાં આવ્યું નથી કે બારકોડને જે ભૂલ હતી, બરાબર છે, એક પરિણામ જાહેર થઈ જશે મિત્રો અઠવાડિયાની અંદર, એટલે કે મિત્રો બે ત્રણ દિવસની જ વાર છે ફેબ્રુઆરી શરૂ થવાની, બરાબર. તો મિત્રો જે લોકોને સારા માર્ક્સ છે એ લોકોને તો નોકરીએ લાગી જ જવાનું છે મિત્રો, સારું સારુંથી દોડી જાઓ, બરાબર. અને જે લોકોને સારા માર્ક્સ નથી એ લોકોને તો હચોડું નિરાશ થવાની જરૂર નથી, કેમ કે મિત્રો બિન સચિવાલય ક્લાર્ક, તલાટી મંત્રી, જુનિયર ક્લાર્ક બધી પરીક્ષાઓ બાકી છે અને ઘણો બધો સમય છે તૈયારી કરવા માટેનો, બરાબર. તો મિત્રો નિરાશ થવાની જરૂર નથી. જે લોકોને સારા માર્ક્સ છે એ લોકોને બધાને best of luck. Thank you very much.